નમસ્કાર મિત્રો. બનાસ પર આફત, નેતાનગરીમાં ભય શેનો? નેતાઓ શું વિચારી રહ્યા છે, લોકો શું વિચારી રહ્યા છે અને આવનાર સમયમાં તેના શું પડઘા પડી શકે? વિસ્તારથી વાત કરીએ, બનાસકાંઠાના સુઈગામ હોય, વાવના કેટલા વિસ્તાર હોય, વાવ વિધાનસભાના કેટલા વિસ્તાર હોય, થરાદ વિધાનસભાના કેટલા વિસ્તાર હોય, પૂરના પાણી આજે પણ ઓસર્યા નથી. કેટ કેટ સમા પાણી ભરાઈ ગયા અને આ વચ્ચે કેટલાય લોકો સેવા કરી રહ્યા છે. લોકો મોટી માત્રામાં પરેશાન થઈ રહ્યા છે. એક બે દિવસ નહીં પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી આ પ્રકારની પરિસ્થિતિ છે. amit chavda Gujarat કોંગ્રેસના પ્રમુખે સુઈગામની મુલાકાત લીધી, લોકો સાથે વાત કરી, ગામડાઓ ફર્યા. ગેનીબેન ઠાકોર ગામડાઓ ફરી રહ્યા છે. મુખ્યમંત્રી પોતે વિસ્તારમાં ગયા, લોકો સાથે વાત કરી. ઉત્તર ગુજરાતનો ભારતીય જનતા પાર્ટીનો ખૂબ મોટો ચહેરો શંકરભાઈ ચૌધરી એ પણ એ વિસ્તારમાં ફર્યા, પોતાના વિસ્તારમાં થરાદમાં પણ ફર્યા. parbatbhai patel પૂર્વ સાંસદ તે પણ અલગ અલગ વિસ્તારમાં તેમની સાથે ફરતા જોવા મળી રહ્યા છે. વાત એ છે કે નેતાઓમાં ભય શેનો? જો કાચું કપાય તો આવનાર સમયમાં પરિણામ શું આવી શકે? આજની તારીખે જે કામ કરે, જે સેવા આપે, જે સાથે રહે એ જ એમના માટે ભગવાન. આ આફતની સ્થિતિમાં જે સગા ભાઈની જેમ બનીને કામ કરે એ જ એમની માટે મહત્વનો. ફક્ત ફોટો સેશન કરાવે, ફક્ત આવીને બે વાતો કરે અને પછી બતાય પણ નહીં, ફોન પણ ના ઉપાડે, એ લોકો, એ નેતાઓને આવનાર સમયમાં બનાસકાંઠાની જનતા જવાબ આપી શકે છે. બનાસકાંઠામાં ખૂબ ખરાબ સ્થિતિ છે, બનાસકાંઠાના ખાસ કરી વાવ થરાદમાં, અને નેતાઓ અલગ અલગ વિસ્તારમાં જઈ રહ્યા છે. પરંતુ કેટલાય દ્રશ્યો ઘણી બધી વાતો કહે છે. એક તો મુખ્યમંત્રી પહોંચ્યા એ દર્શાવે છે કે તેને કેટલી ગંભીરતાથી લેવામાં આવી રહી છે. બીજી વાત એ છે કે ધારાસભ્યો લોકો વચ્ચે જાય, લોકો સાથે વાત કરે તો લોકો તેને તેનો ભૂતકાળ પણ યાદ અપાવતા હોય છે. અમે તમને ફોન કરતા હતા, તમે આવ્યા નહીં, તમે કામ કરવા આવતા નથી, અમે તમને વાત કરીએ છીએ, અમારા કામ થતા નથી. આ પ્રકારની પરિસ્થિતિમાં નેતાઓનો ઉધડો પણ લેવાતો હોય છે. વાવ વિધાનસભાથી હજુ હમણાં ચૂંટાઈને આવેલા વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર રસ્તા પર ગયા હતા, મેદાન પર આવ્યા હતા અને લોકોએ કંઈક આવા જ સવાલો કર્યા હતા. બીજી તરફ શંકરભાઈ ચૌધરી રાત્રિના સમયે ટ્રેક્ટર લઈ લોકો વચ્ચે નીકળી જાય છે. રાત્રિના સમયે કેટલા પાણી ભરાયા છે જોવા માટે નીકળે છે, પરંતુ કેટલાય લોકોએ તેમાં પણ કટાક્ષ કર્યો, કહ્યું કે આ ટ્રેક્ટરમાં આગળની બંને લાઇટ કેમ બંધ રાખી છે, સાઈડ લાઇટ તો શરૂ રાખી છે. શું તમે આ પ્રકારની સ્થિતિમાં પણ ફોટો સેશન કરાવવા ઈચ્છો છો? આ પ્રકારની સ્થિતિ વચ્ચે પણ તમે શું કામ કરી રહ્યા છો એ પ્રકારનો લોકો સુધી પહોંચાડવા ઈચ્છો છો?
સેવાનો સમય છે, ફોટો સેશનનો નહીં. કેટલાય લોકોએ આ પર કટાક્ષ કર્યો. ગેનીબેન ઠાકોર નીકળ્યા રસ્તા પર, ગેનીબેન ઠાકોર કેડસમા પાણી હતા તેમાં પડ્યા, લોકો સાથે વાત કરી, એમાં પણ કેટલાય લોકોએ કટાક્ષ કર્યો. ગુલાબસિંહ રાજપૂતની વાત થોડી અલગ છે. ગુલાબસિંહ રાજપૂતે એટલા વીડિયો એટલા ફોટો મૂક્યા નથી, પરંતુ આજની તારીખે એ વિસ્તારમાં ભયંકર સેવા આપી રહ્યા છે. amit chavda પણ એ વિસ્તારમાં ગયા. અમિત ચાવડાએ પણ એ વિસ્તારમાં લોકો સાથે વાત કરી, બેઠકો કરી અને જે જે જગ્યાએ પાણી ભરાયા છે તે તે વિસ્તારમાં પણ ગયા. વાત એ છે કે ફોટો સેશન કરાવવો, વાત એ છે કે તમે કામ કરો છો એને સોશિયલ મીડિયામાં મૂકવો, એમાં કોઈ ગુનો નથી. કોઈ પણ નેતા આ પ્રકારનું કરી શકે. જો તમે કામ કરો છો તો લોકો સુધી પહોંચાડો, તેમાં કશું ખોટું નથી. રાત્રે તમે ટ્રેક્ટર લઈને નીકળો ને આગળની લાઇટ બંધ કરી દો, શું વાંધો છે? બતાય તમે કામ કરી રહ્યા છો એ બતાય. ગેનીબેન ઠાકોર પણ એટલા ઊંડા પાણીમાં પડ્યા, લોકો માટે કામ કર્યું, લોકો સાથે વાત કરી, ફોટા વીડિયો સોશિયલ મીડિયામાં મૂકવા જોઈએ, કોઈ મોટી વાત નથી. પણ વાત એ છે કે આજ ફોટો, આજ સોશિયલ મીડિયામાં મૂકેલા વીડિયો આવનાર સમયમાં તમે બતાવી શકશો. આવનાર સમયમાં લોકો આજ યાદ રાખશે. 100% ચૂંટણી જાતિવાદ પર લડાતી હોય છે, પરંતુ દર વખતે કોઈ પણ એક સમાજના 100% મત જાતિવાદ પર પડે તેવું નક્કી પણ નથી હોતું. તમે જો સારા કામ કરો, લોકો વચ્ચે રહો, તો પછી તમે તેમના સગા પરિવાર, સગા ભાઈ હોય કે ના હોય, તેના પરિવારમાંથી આવતા હોય કે ના આવતા હોય, કોઈ ફરક પડતો નથી. લોકો તમારી તરફ મતદાન કરી શકે છે. આજની તારીખે આ તમામ જોઈને લોકો મેદાને છે, નેતાઓ મેદાને છે, અલગ અલગ સેવાભાવી સંસ્થાઓ પણ મેદાને છે. પણ વાત એ છે કે જો આ સમયે ફક્ત ફોટો સેશન કરાવ્યું, તમે ફોટો સેશન કરાવો, સાથે લોકોના કામ પણ કરો, શું ખોટું છે? પણ ફક્ત ફોટો સેશન કરાવ્યું, ફક્ત આટાફેરા કર્યા અને પછી નીકળી ગયા, પછી તું કોણ અને હું કોણ? ફોન આવે તો ઉપાડવાનો નહીં. પીએ કહે કે ભાઈ ફોન આવે છે, મળવા માટે સમય માગે છે, હા હમણાં નહીં, થોડા દિવસો જવા દો. આ પ્રકારના જવાબ આવનાર સમયમાં મોંઘા પડી શકે છે. એ પછી ગેનીબેન ઠાકર હોય, શંકરભાઈ ચૌધરી હોય, ગુલાબસિંહ રાજપૂત હોય કે સ્વરૂપજી ઠાકોર હોય. amit chavda પોતે પણ એ વિસ્તારમાં પહોંચ્યા હતા. અમિત ચાવડાનો પણ આવે, અમિત ચાવડાને પણ એ પછી વિસ્તારને લઈ સવાલ આવે, એ વિસ્તારને લઈને ફોન આવે, વિસ્તારને લઈને મુશ્કેલી લોકોને પડે, તો એ પછી કોઈ પણ જગ્યાએ હોય, આંકલાવમાં બેઠા હોય કે અમદાવાદ બેઠા હોય, કામ કઢાવવું પડે. બનાસકાંઠાની જનતા ખૂબ બુદ્ધિશાળી છે અને ચૂંટણી સમયે બનાસકાંઠા લોકસભા અને તેની અંદર આવતી વિધાનસભાની ચૂંટણી ખૂબ જ રસપ્રદ રહેતી હોય છે, કારણ કે વિસ્તારમાં પક્ષ તો ખરી, પરંતુ વ્યક્તિનું પણ ખૂબ મહત્વ રહેતું હોય છે. તેણે ભૂતકાળમાં કરેલા કામો, તેનો સ્વભાવ, તેના સંબંધો, દરેક વસ્તુ યાદ કરીને મતદાતાઓ મતદાન કરતા હોય છે.
હાલ તો અલગ અલગ નેતાઓ લોકો વચ્ચે જઈ રહ્યા છે. કેટલાય લોકોને સાંભળવું પડે છે, કેટલાય લોકો ફોટો મૂકીને આવી જાય છે, તો કેટલાય લોકો ઓછા ફોટો મૂકી રહ્યા છે પરંતુ વધુ કામ કરી રહ્યા છે. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ છે, આવનાર સમયમાં પછી વિધાનસભા ચૂંટણી પણ છે. બનાસકાંઠામાં આ પ્રકારની સ્થિતિ ભગવાન ન કરે બીજી વાર સર્જાય, પરંતુ આ છેલ્લી આફત હશે તો 27માં પણ આ તો યાદ રાખવામાં આવશે, ખાસ કરી વાવ વિધાનસભાની અંદર. જોઈએ આવનાર સમયમાં શું થાય છે, આવનાર સમયમાં લોકો આ બાબતને લઈ શું વિચારે છે, આવનાર સમયમાં કોની ખરા અર્થમાં સેવા હતી અને કોણ ફક્ત ફોટો સેશન કરાવવા નીકળ્યા હતા એ બધું ખબર પડી જશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આજની તારીખે નેતાનગરીમાં ભય છે કે કામ કરવું પડશે, સેવા કરવી પડશે, જો કાચું કપાશે તો પછી આવનાર સમયમાં જનતા તેનો આદેશ સંભળાવી દેશે. આમ પણ બનાસકાંઠામાં ભારતીય જનતા પાર્ટી મજબૂત થઈને બેઠી હતી, પરંતુ 2017ની ચૂંટણી પછી 2022ની ચૂંટણીમાં ઘણું બદલાઈ ચૂક્યું છે. આમનામ નથી કહેવાતું કે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ મજબૂત છે સૌરાષ્ટ્ર અને બીજા વિસ્તારની સરખામણીમાં, અને બનાસકાંઠામાં તો તેમના જ સાંસદ છે ગેનીબેન ઠાકોર. ભારતીય જનતા પાર્ટી આવનાર સમયમાં ફરી ઊભું થવું હોય તો ત્યાં મહેનત કરવી પડશે અને કોંગ્રેસે પણ આ બધું જાળવી રાખવું હોય તો સખત મહેનત કરવી પડશે, લોકો વચ્ચે રહેવું પડશે. ખાસ કરી વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં આપણે જોઈ લીધું, ભલે ગેનીબેન ઠાકોરને સાંસદ બનાવ્યા પણ એમની જ બેઠક, એમનો જ જે ગઢ હતો વાવ, ત્યાં ભાજપ જીતીને આવ્યું, સ્વરૂપજી ઠાકોર જીતીને આવ્યા. એ મહત્વ છે કે આ બનાસકાંઠાની જનતા છે તમને ખભે બેસાડી પણ શકે છે અને સમય આવતા પાછા નીચે ઉતારી પણ દે છે. જોઈએ આવનાર સમયમાં શું થાય. Gujarat Tak જોતા રહો. આ બનાસકાંઠાથી છો, આપના વિસ્તારમાં પણ પાણી હજુ સુધી ઓસર્યા નથી. કોમેન્ટ બોક્સમાં આપના ગામડાનું નામ જણાવજો, કેવા પ્રકારની પરિસ્થિતિ છે એ જણાવજો અને ખાસ કરી એ લખજો કે કયો નેતા સેવક તરીકે કામ કરે છે. ફોટો સેશન નહીં, ખોટી વાતો નહીં, ખરા અર્થમાં કયા નેતાને લોકોની પીડા અનુભવાય છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક શેર કરજો. ધન્યવાદ.